અરે ભાભી, ધ્યાન રખાય ને તમારે. કોઈ પણ કામ કરતા હોય ત્યારે આટલી બધી શું જલ્દી હોય છે?
સોરી દેવાંગભાઈ, મને થોડી ખબર હતી કે આવું થશે અને લાગ્યા ઉપર ડામ દો છો તમે તો મને.
એવું કંઈ નથી ભાભી. હા છે ને, આટલું બધું લાગ્યું છે તમને, હવે કામ કેવી રીતે કરી શકશો? અને આમ પણ આ દામિની તો કંઈ કરાવવાની છે નહીં.
એ પછીની વાત છે ને, પહેલાં તમે ધીમેથી બોલો ને, ક્યારના ખીજાવ છો મને.
તો ખીજાવત ને, આ કાંઈ ઓછું લાગ?
શું છે આ બધું?
છો ને દામિની, આ રસોડામાં કામ કરતાં કરતાં મને લાગી ગયું, લોહી નીકળી ગયું.
તો ઘરમાં બીજું કોઈ નહોતું? હાથીભાઈ નહોતા, હું નહોતી, તને ખાલી દેવાંગ જ મળ્યો?
એવું નથી, આ તો હું જોઈ ગયો ભાભીને.
તમે ના બોલશો. તમને કઈ નથી કીધું મેં, વાત કરું છું ને એની સાથે.
વચ્ચે કેમ ના બોલું? હા, તું જે રીતના વાત કરે છે એ રીતના વાત થોડી કરવાની હોય ઘરમાં.
હા, તમારે તો વચ્ચે બોલવું જ જોઈએ નહીં, કારણ કે હું જો મીરાને કહી રહી છું, બોલવું જ પડે તમારે વચ્ચે. બોલો,
દામિની, દામિની સાચે જ કંઈ નથી, અમારા હાથમાં લાગ્યું તો પાટો બાંધતા હતા. તું કેમ આટલી બધી ઉકળે છે?
મેં ક્યાં કહ્યું કે તમારા બંને વચ્ચે કઈ છે? સફાઈ શેની આપો છો? અને એમ પણ મને તો જે દેખાયું ને એ હું બોલી છું.
અરે પણ આ તારી સગી બહેન છે. આ ઘરમાં તમે બંને બહેનો હોવા છતાં પણ તું આવી શંકાઓ કરે છે, અને એ પણ ભાભી ઉપર.
કરવી પડે ને, કારણ કે જે છે ને એ જ બોલી રહી છું. શંકા તો જે ક્લિયર ના હોય ને એને કરવી પડે, પણ હું તો ડેમ શ્યોર છું કે તમારા બંને વચ્ચે છે ને કાંઈક તો ખીચડી પાકી રહી છે.
સમજાવો.
દામિની બસ હવે,
શું દામિની, ક્યારની સાંભળું છું? કેટલા સમયથી તને કહેતી હતી કે આ તારા નાટક છે ને બધા બંધ કરી દેજે, પણ તું સુધરી નહીં. પોતાનો ઘરવાળો છે એને પડદો મૂકીને મારા ઘરવાળા પાછળ પડી છે.
બસ દામિની.
તારી એટલી હિંમત, પોતે ખરાબ કામ કરી રહી છે ને મારા પર હાથ ઉપાડે છે.
બસ દામિની, બહુ થઈ ગયું હવે. અત્યાર સુધી ઘણું બધું સાંભળી લીધું અને સહન પણ કરી લીધું. બાકી ભાભી ઉપર હાથ ઉપાડીશ ને હું ક્યારેય નહીં સહન કરું.
ના સહન થાય ને તમારાથી, કારણ કે તમારા બંને વચ્ચે આજે ઈલું ઈલું ચાલી રહ્યું છે, એટલે ના સહન થાય. ભાભી હાથ ઉપાડ્યો તો કેમ વચ્ચે ના બોલ્યા?
ક્યાંથી બોલું? હા, તું ખોટી છે, ખોટી શંકાઓ કરી રહી છે, અમારા ઉપર આક્ષેપો નાખે છે, તો પછી ભાભીને કેવી રીતે સમજાવું?
Don't worry, તમારા ભાભીને કંઈ નહીં થાય, નહીં મારું એમને.
દામિની બસ કર, જેઠાણી પછી ને પહેલા તારી બેન છું, તને એ વાતનો પણ વિચાર નથી આવતો?
હું પણ એ જ કહું છું, તને એ વાતનો પણ વિચાર ના આવ્યો કે હું તારી સગી બેન છું અને મારી સાથે જ આવું કરે છે.
અરે પણ મેં શું કર્યું છે, તું મને કહીશ?
હજુ પણ મારા મોઢેથી બોલાવવા માંગે છે?
હા.
તો સાંભળ, તારા અને દેવાંગ વચ્ચે જે છે ને એ હું સારી રીતે જાણું છું.
અરે પણ કઈ નથી અમારી વચ્ચે. આ શું તારા મનમાં આવે છે?
તમારી સાથે વાત નથી કરતી હું, એની સાથે વાત કરું છું ને.
હા, જોઈ લો હવે કેવી રીતે સમજાવી આને. હા, તે દિવસે તમે સલાહો આપતા હતા ને, હવે આને મારે કેવી રીતના સમજાવી કે આવું કઈ નથી અને ખોટી ખોટી શંકાઓ કરે છે.
તો તમારે લિમિટમાં રહેવાય ને, તમારી એક લિમિટ હતી ને. તમારા ભાભી છે, મને કેવું તું ભાભીને વાગ્યું છે તો મને બોલાવી લેવાય ને, હું પાટો બાંધી દેત. ત્યાં પોતે દોઢ થવાની શું જરૂર હતી?
દેવાંગભાઈ, બધી ભૂલ આમાં મારી જ છે. હું તમને મારા દીકરાથી વિશેષ માનતી હતી. મને ખબર નહોતી કે આવા મા દીકરાના પવિત્ર સંબંધ પર આવી આશ ક્યારે આવશે. નહીં તો હું પહેલેથી જ મારી લિમિટ્સમાં રહેત. અને આજ પછી આપણે બંને ક્યારેય વાત નહીં કરીએ.
અરે પણ ભાભી, ભાભી.
કરી લો, હજી મારી સામે નાટક કરી લો.
શું થયું? કેમ રડે છે? અરે, હાથમાં શું વાગ્યું?
રસોડામાં કામ કરતી વખતે લાગી ગયું.
અરે પણ ધ્યાન રખાય ને. હા, બહુ વાગ્યું છે? દવાખાને જવું છે?
ના,
તો રડે છે શું કામ? હા, પાટો તો બાંધ્યો છે.
એટલે જ રડવું પડે છે. પાટો ન બંધાવ્યો હોત ને તો કંઈ ના થાત.
એટલે હું કંઈ સમજ્યો નહીં.
દેવાંગભાઈ મારો પાટો બાંધતા હતા. મને લાગ્યું ત્યારે ઘરમાં કોઈ નહોતું, બધા પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. અને જ્યારે દેવાંગભાઈ પાટો બાંધતા હતા ને ત્યારે દામિની આવી. ખબર નહીં શું શું બોલી એ મને આજ.
શું શું બોલી એટલે?
હા, એને મારા અને દેવાંગભાઈ પર શક છે કે અમે બંને.
હા, અરે એ તો ખોટું કહેવાય ને. એ તારી બેન છે, એને આવું બોલતા પહેલા પણ કઈ વિચાર ના આવ્યો કે હું શું બોલું છું? જરાક તો શરમ કરવી જોઈએ કે નહીં? એને પણ ખબર જ છે ને કે તારે અને દેવાંગને વધારે ભળે છે. અને એક પાટો બાંધી દીધો એમાં થઈ શું ગયું?
મેં કહ્યું એને કે દેવાંગભાઈ તો મારા દીકરા જેવા છે. જ્યારથી પરણીને આવી ત્યારથી અમારા બંનેના સંબંધો આવા જ છે, ખાટા મીઠા, એક મા દીકરા જેવા, ભાઈ બહેન જેવા. પણ ખબર નહીં દામિનીને કઈ વાત પર શંકા પડે છે મારા પર. પણ મેં કહી દીધું છે કે હું અને દેવાંગભાઈ આજ પછી ક્યારેય વાત નહીં કરીએ. ઇવન સામા મળીશું ને તો હું એમની સાથે નજર પણ નહીં મિલાવું.
અરે અરે એક ઘરમાં રહેવાનું અને આવું થોડી ચાલતું હશે? મારા ભાઈનો પણ કંઈ વાંક નથી ને તારો પણ કંઈ વાંક નથી. હા, દામિનીને સમજવું જોઈએ. એના એકના લીધે આપણે બધા બોલવાનું શું કામ બંધ કરી દઈએ? હું એની સાથે વાત કરું છું અને એને કહું છું કે તને કંઈ બોલવાનું ભાન જ નથી.
તમારે વાત નથી કરવી. એક તો એ બંનેની વચ્ચે ઝઘડો થયો છે, ગુસ્સામાં મેં પણ એને થપ્પડ મારી દીધી છે. આ વાત વધારવાથી કોઈ મતલબ નથી આદિ. ઘરની વાત ઘરમાં રહે તો વધારે સારું. સમાજમાં ધજાગરા નથી કરવા મારે.
વાત વધારશું નહીં તો એમ પણ હા ઘરમાં તો વાત વધી જ ગઈ છે ને. હવે જે થવું હોય એ થવા દે ને. એકવાર બધાને ભેગા કરીને વાત કરી લઈએ એટલે વાતનો નિવેડો આવી જાય.
નિવેડો નહીં આવે, ઉલટાની આ વાત વધશે. દામિની ન બોલવાના વેણ તો બોલી જ રહી છે ને. કોને ખબર કાલ સવારે ઘર મૂકીને વહી જશે કે કંઈ આડાવડું કરશે ને તો હું આખી જિંદગી બદનામ થઈને રહી જઈશ.
જો, એવું કંઈ નહીં થાય. હું તને કહું છું ને કે આ વાતને હવે વધારવી જ પડશે. હા, દામિનીને સમજાવવી જ પડશે અને કહેવું જ પડશે. જો એને કંઈ નહીં કહીએ તો બસ, એને તો એટલું જ જોતું છે. આજે આવો આરોપ નાખ્યો છે, કાલે કંઈ બીજો. હા, રોજે ચાલુ રહેશે એનું તો.
તો શું કરશો? અત્યારે એના પર ગુસ્સો કરશો? એ માની જશે? એ સમજી જશે કે આવું કંઈ નથી એમ? આદિ, એના મગજમાં એક ગાંઠ બંધાઈ ગઈ છે કે હું અને દેવાંગભાઈ કંઈ પણ કરતા હોય ને તો અમારી દ્રષ્ટિ એકબીજા પ્રત્યે ખોટી જ હોય છે. અને દામિનીનું આ મંતવ્ય આપણે નહીં બદલી શકીએ. સમય જ સમયનું કામ કરશે.
અરે પણ એ શું કામ આવું કહે છે? એણે એવું તો વળી શું જોયું છે? એની પાસે મારે બધી વાત જાણવી છે, એટલે મને પણ ખબર પડે ને કે એ કહેવા શું માગે છે અને એને કરવું શું છે.
ઠીક છે, તમારે વાત જ કરવી છે ને તો વાત કરો, પણ એવું ન બને કે આ વાત કરવા કરવામાં અમે બંને બહેનો અલગ થઈ જઈએ. માનું છું કે દામિનીની ભૂલ છે, એ મારા ચરિત્ર પર જે આંગળી ઉઠાવે છે વાત ખોટી છે, પણ તમે જ સમજો ને, એ નાની છે ને, નાદાન છે. હું એને નહીં સમજાવું ને હું એની સાથે શાંતિથી વાત નહીં કરું તો એને કોણ સમજાવશે?
સમજાવવાની રીતે તે બધું જ સમજાવ્યું હશે, કંઈ બાકી નહીં રાખ્યું હોય, પણ એને સમજવું જ નથી. ખબર નહીં શું દુશ્મની છે તારી સાથે. બંને બહેનો હોવા છતાં એક જ ઘરમાં છો છતાં પણ શાંતિથી રહી નથી શકતા.
થઈ જશે આદિ, પ્લીઝ તમે શાંતિ રાખો. આમ પણ ઘરનું વાતાવરણ ઉગ્ર છે, ત્યાં જઈને શાંતિથી વાત કરજો.
હા, એવું લાગે તો તારા મમ્મી પપ્પાને બોલાવી લઈએ. એ આવશે તો કદાચ એમની વાત તો ગળે ઉતારશે. આ
જય શ્રી કૃષ્ણ મહેમાન.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો આવો, બેસો.
અમે લોકો ગઈકાલે જ આવવાના હતા, પણ આ જો ને મીરા અને દામિનીના પપ્પાને થોડું અર્જન્ટ કામ આવી ગયું એટલે ગઈકાલે ન આવી શક્યા, એટલે આજે આવ્યા.
સારું સારું. મીરા, દામિની.
સારું કર્યું તમે આવી ગયા. હા, તમને અહીંયા શું કામ બોલાવે છે ખબર જ હશે ને તમને?
પણ આવી રીતે કેમ તમે જમાઈ વાત કરો છો?
કેમ? હા, પૂછો દામિનીને, એ શું કરે છે આ ઘરમાં?
મને પૂછવાની શું જરૂર છે? જે કરી રહ્યા છે એમને જ પૂછો ને. પૂછો પૂછો આ તમારા જમાઈને.
શું કરી રહ્યા છીએ? આ તારા મગજમાં જે શંકાઓ ગળી ગઈ છે ને, એ શંકાનું સમાધાન કરવા જ બોલાવ્યા છે એમને.
શંકા? કોઈ શંકા નથી, આ બધું હકીકત છે. મારી નજરની સામે જોયું છે મેં.
અરે સમજાવો તમારી દીકરીને. હા, હા, મોટી બેન ઉપર શંકા કરે છે, આ ઘરમાં ઝઘડાઓ ઊભા કરે છે. આવા સંસ્કાર આપ્યા છે તમે લોકોએ?
હા દામિની, હા, આ કઈ વાત થઈ બેટા?
દામિની,
અને મીરા ઉપર શંકા? અને કઈ વાતની તું શંકા કરે છે?
મમ્મી, શંકા નહીં, મને પૂરેપૂરો વિશ્વાસ છે કે દેવાંગ અને મીરા વચ્ચે કંઈક ચાલી રહ્યું છે.
શું?
વિશ્વાસ હોવો અને વાતને સાબિત કરવી એમાં ઘણો બધો તફાવત હોય છે.
દામિની, આ તું હું બોલાય, તને ભાન છે?
પાંચ છે પપ્પા મને, અને સાબિતી જોઈએ છે ને, આપી શકું છું. જેઠજી, જો મને વાગ્યું હોય તો તમે જાતે મને પાટો બાંધી દો કે પછી ઘરમાંથી કોઈને બોલાવો?
બોલાવો.
બોલાવો ને. હવે પૂછો તમારા ભાઈને કે તમારા ભાઈએ શું કર્યું.
હવે એ સમયે કદાચ તમે ત્યાં હાજર હોય ને આસપાસ બીજું કોઈ ના હોય તો તમે શું કરો?
તો હું ક્યાંથી આવી?
બોલો ને. હા,
તમે પાટો બાંધતા હતા ત્યારે હું ક્યાંથી આવી?
એ તો તું અમને પાટો બાંધતી વખતે જોઈ ગઈ હતી. બાકી જ્યારે ભાભીને વાગ્યું હતું ત્યારે નજીકમાં કોઈ નહોતું, માત્ર ભાભી હતા ને હું પાણી પીવા ગયો, જોઈ ગયો.
એક મિનિટ, તું બોલાવી શકતો હતો ને એમ કે ને કે હા, મેં કોઈને બૂમ પાડીને ના બોલાવ્યા, મને થયું કે એમના હાથમાં વધારે વાગ્યું છે એટલે પાટો બાંધી દો, એવું નથી કહી શકતો તું?
તમે તો એવી વાત કરો છો કે કોઈનો જીવ જતો હોય તો જવા દેવાનો, પેલા બધાને ભેગા કરી નાખવાના અને પછી આનો વહીવટ કરવાનો.
પણ તમે બોલાવવાની કોશિશ ના કરીને, હું તો રસોડામાં જ હતી.
વાહ. હા, તો રૂમમાં પાટો લેવા આવ્યો હતો ત્યારે તારે મને પૂછી લેવાય ને કે આ પાટો કોના માટે અને શું કામ લઈ જાવ છો?
જોયું, એમના મોઢે કબૂલ કરે છે, એમના મોઢે કબૂલ કરે છે. મારી સામે એ પાટો લઈને ગયા, પણ છતાંય એકવાર મને ના કહ્યું કે તારી બેનને વાગ્યું છે, તું પાટો બાંધી દે.
બસ દામિની, બસ.
હા, તો એમાં કહેવાનું શું હોય?
તને સહેજે શરમ નથી આવતી?
નથી આવતી.
મમ્મી પપ્પા ઊભા છે, બા ઊભા છે, તું તારી સગી બહેનના ચરિત્ર પર આંગળી ઉઠાવી રહી છે. અરે કદાચ દેવાંગભાઈએ પાટો બાંધ્યો તો શું થઈ ગયું? મમ્મી, મારો દેર મારા દીકરા જેવો ન ગણી શકાય? શું એ મારી થોડી ઘણી સેવા કરે તો એનાથી ન કરી શકાય? અને તે શું કરતા જોયા છે? ફક્ત ને ફક્ત હાથમાં પાટો બાંધતા? શું બોલે છે તું આ?
હવે આ બધા એક્સક્યુઝ છે ને તારી પાસે રાખ. અને જેઠજી, મેં જે જોયું ને બધું કહી દીધું છે. હજુ તમારે હેરાન થવાની ઈચ્છા હોય ને તો it's okay, carry on.
હા.
તને જરાય ભાન નથી આવતી? હા, અરે તને તો ખબર હોવો જોઈએ ને તારી બેનનો સ્વભાવ કેવો છે, તો એના હિસાબે તારે આ ઘરમાં રહેવું જોઈએ, તારે સુધરવું જોઈએ. એટલે તારે દેવાંગને કહેવાય કે તારે હેલ્પ કરવાની કોઈ જરૂર નથી. અત્યાર સુધી તમારા બંનેના જે પણ સંબંધ હતા મા દીકરાના, એ ઓકે, પણ જ્યારે દામિની આ ઘરમાં આવી ગઈ છે તો પછી તારે તારી મર્યાદા ન ચૂકવી જોઈએ. એને ન ગમતું હોય તો ન કરાય.
મર્યાદાની વાત કરો છો? શું મર્યાદા ચૂકી છે મેં?
અરે, આપણા દેશની સંસ્કૃતિ એવી છે કે કદાચ ઘરડો બાપ કે ઘરડો સસરો ચાલી ન શકતા હોય કે દેખી ન શકતા હોય ને, તો જુવાન વહુઓ એની સેવા કરે છે, તો શું એ ન કરી શકે?
બસ બસ મીરા, બસ. આ બધું જોતા મને એમ લાગે છે કે વાત છે ને વધારે વણસી છે. અને મહેરબાની કરીને તમને બે બહેનોને એક ઘરમાં એટલે જ પરણાવી હતી કે તમે સંપીને રહી શકો, પણ આ બધું સાંભળીને એમ લાગે છે કે હવે અમારે શું નિર્ણય લેવો આની પર?
કઈ નહીં, તમે પણ બે ચાર શબ્દ મને બોલી દો, બીજું હોય શું?
અરે
બધાની નજરમાં આમ પણ તો હું ખોટી થઈ જ ગઈ છું ને. શરમ નથી આવતી તમને લોકોને? પોતાના જ માણસો પોતાના વ્યક્તિ પર, એના ચરિત્ર પર આંગળી ઉપાડે છે.
અરે પણ બેટા, બેટા, અમને ખબર છે કે અમારી મીરા કેવી છે, બધી રીતે સારી, સંસ્કારી છે. અમે ઓળખીએ અમારી દીકરીને. પણ જ્યારે એક દીકરી સારી અને એક દીકરી એના પર ખોટો આરોપ મૂકે છે, તો હવે કયા મા બાપ હોય કે જે કઈ દીકરીની વાત સાચી માને અને કયાની ખોટી માને?
હજુ એ ખોટું તો ઠીક છે ને, આનો એક રસ્તો છે, બંને ભાઈઓને નોખા કરી દો ને, એટલે આ વાત થશે જ નહીં આગળ.
નોખા?
શું કામ ને? અમે બંને ભાઈઓ શું કામ નોખા થઈએ? અમારી બંને વચ્ચે કઈ લડાઈ થઈ છે? અમારી વચ્ચે કોઈ ગેરસમજણ થઈ છે? આ ગેરસમજણ તો તારી અને ભાભીની વચ્ચે છે.
ના જ જવું હોય ને તમારે, શું કામ નોખા થવું હોય? નોખા થઈ જાય તો ભાભી સાથે રહેવા ના મળે ને.
એક કામ કરો ને, હા તમારી દીકરીને તમારા ઘરે લેતા જાઓ ને, એને જ બધી વાતની પ્રોબ્લેમ છે.
કોઈને કંઈ નથી કરવું. તમારે અલગ પણ નથી થવું અને એને ક્યાંય જવું પણ નથી. નડતર મારી છે ને આ ઘરમાં, તો હું મારો રસ્તો કરીશ, બીજા કોઈએ કંઈ કરવાની જરૂર નથી.
મીરા, મીરા.
ભાભી, ભાભી તમારે કંઈ કરવાની જરૂર નથી. અરે મોટા ભાઈ સમજાવો ને ભાભીને. અને આમ પણ હા તમે જે રીતે ગુસ્સે થયા છો ને, આમાં તમારો પણ વાંક છે. આ તમે પણ આની વાતમાં આવી ગયા છો.
દેવાંગ કુમાર, તમે શાંત થાઓ. અમે મીરાને થોડા દિવસ અમારા ઘરે લઈ જઈએ છીએ. ચાલો.
શું કરવા બેઠી છે તું? હા, આ નાનકડી અમથી ગેરસમજણને આજે મોટો પહાડ બનાવી નાખ્યો ને. અરે તને શરમ આવી જોઈએ, શરમ. હા તારા લીધે તારી સગી બહેનનું ઘર તૂટવા જઈ રહ્યું છે અત્યારે.
મને છે ને એક વાત નથી સમજાતી, હા જ્યારે હોય ને ત્યારે તમે મારા ઉપર તાડુકતા જોવ છો. આવી રીતે ક્યારે ભાભી સાથે વાત કરી છે?
ના જ કરું ને. હા ભાભી પણ તારી જેવી ગેરસમજણ નથી ઊભી કરતા ને. આ ભાભી તારી જેમ મારા ઉપર શક નથી કરતા ને, એટલા માટે એના ઉપર ક્યારે ટાઢુક્યો નથી.
તો ચલો ને, માની લઉં કે મારી ભૂલ છે, મને ગેરસમજણ થઈ છે, પણ એ ગેરસમજણ દૂર કરવા માટે તમે શું કર્યું? ક્યારે પ્રેમથી શાંતિથી બેસીને મારી સાથે વાત કરી? બસ તમારા પર જ્યારે મેં શક કર્યો છે ને ત્યારે ગુસ્સો જ કર્યો છે. તમે ક્યારે સમજાવવાની કોશિશ કરી છે? નહીં ને?
ઘણી વખત કરી છે, પણ તે સમજવાની કોશિશ કરી છે? હા જ્યારે જ્યારે પ્રેમથી તને કહું છું, જ્યારે જ્યારે મજાક મસ્તી કરું છું, ત્યારે આ બધી જ વાતોને તું સાચી માની લે છે. તો પછી તારી સાથે મારે શાંતિથી બેસીને વાત પણ કેવી રીતે કરવી?
તમારી પાસે છે ને બધા જ સવાલના જવાબ કે બધી જ વાતોમાં મીરા, મીરા ને મીરા જ હોય છે. હવે આ ભાભી તો રહ્યા નથી તો નહીં ગમતું હોય ને તમને, એટલે આ બધો ગુસ્સો બહાર કાઢી રહ્યા છો.
જરાય નથી ગમતું. હકીકતમાં મારા માં જેવા ભાભી આ ઘરની બહાર જતા રહ્યા છે ને ત્યારથી સાવ એકલો પડી ગયો છું. આ મારું કામ, મારા પડિયા બોલ ઝીલવા વાળું કોઈ નથી આ ઘરમાં. લાગે છે કે મને સમજવા વાળું વ્યક્તિ જ જતું રહ્યું છે અહીંયાથી.
જરાક શરમ કરો. હા, તમારા છીછરા સંબંધ છે ને એમાં તમે મા દીકરાનો સંબંધ દેખાડી રહ્યા છો.
હા હા, છીછરા સંબંધમાં પણ અમને તો અમારા મા દીકરા જેવો જ સંબંધ દેખાઈ રહ્યો છે, પણ આટલા પવિત્ર સંબંધમાં તને છીછરાપણું જે દેખાય છે ને એ મારા મગજમાં નથી ઘૂસતું.
હું પણ એ જ કહું છું, આ પવિત્ર સંબંધને છે ને તમે બગાડી રહ્યા છો, બદનામ કરી રહ્યા છો.
બદનામ તો તે કર્યો છે, બાકી અમે બદનામ કરવાની કોઈ કોશિશ પણ નથી કરી. અને આમ પણ વાત તો નાની સરખી હતી ને, પાટો જ બાંધી રહ્યો હતો. અમે શું વાત કરતા હતા, એકબીજાની સાથે કેવી રીતે રહીએ છીએ, આ બાબતનો પણ વિચાર કરને.
હા, એક નહીં, આવી અનેક બાબતો છે. અને હવે પાણી હાથથી જ્યારે વટી ગયું ને ત્યારે જ મારે બોલવું પડ્યું છે.
હદથી વટી ગયું એવી રીતે અમે કઈ હદ વટાવી છે કે તારે આ રીતના બોલવું પડ્યું? ક્યારેય પણ હું અને ભાભી કોઈ જગ્યાએ તે અમને એકલા જોયા છે? હા બોલ ને, આવું કઈ થયું છે? અને તું તો જે બાબતે શંકા નાખી રહી છે ને, આવું તો કોઈ પોતાના દુશ્મન વિશે પણ ના વિચારી શકે.
એ જ તો વાત છે ને, તમે મારા પોતાના છો ને એટલે બળતરા થઈ રહી છે કે મને મૂકીને તમારે બીજે જવું પડે છે. અને રહી વાત આ ભાભીની, તો ભાભી સાથે જે રીતે વાત કરો છો એ રીતે તો મારી સાથે ક્યારે વાત જ નથી થઈ.
અને કરવાનો પણ નથી. આજે જે થઈ ગયું છે, અરે નથી જ કરવાનો, તારી સાથે વાત જ નથી કરવી મારે.
તો નહીં કરતા ને.
પણ હજી એક વાર, હજી એક વખત તને સમજાવવા આવ્યો છું કે હજી એ સમય છે, સમજી જા. હા, ભાભીને ફરી પાછા આ ઘરમાં લાવી લે.
એ તો નહીં બને. અને તમારે તમારા ભાભીના ઘરમાં લાવો હોય ને તો મને કહી દો, હું જતી રહું. કારણ કે તમને તો એ જ જોઈએ છે ને કે હું આ ઘરમાંથી જતી રહું એટલે તમારા રસ્તા વચ્ચેનો કાંટો હટી જાય.
ઠીક છે, તું જતી રહે આ ઘરમાંથી, બાકી આ ઘરમાં ભાભીને પાછા લાવી દે. હા, તું જતી રહેશે ને મને કોઈ ફરક નથી પડવાનો. હા, પણ તારી સાથે હું ક્યારેય સુખેથી તો રહી જ શક્યો નથી ને, નથી સરખી રીતે વાતચીત કરી શકતો, નથી તું મને સમજી શકતી, નથી હું તને સમજી શકતો. આપણે બંને એકબીજાના ક્રોસ છીએ, તો પછી સાથે રહેવાથી મતલબ શું છે?
ફાઇન, સાચી વાત છે તમારી. આજે તમારા મનમાં જે હતું ને એ તમે કહી દીધું કે તમે મારી સાથે ખુશ નથી.
સાચું જ કહ્યું છે. હા, જે કંઈ પણ મનમાંથી વરાળ નીકળે છે ને સાચી જ વરાળ નીકળી રહી છે. અને આમ પણ પોતાના પતિ ઉપર શંકા કરતી હોય એવી પત્નીને ઘરમાં રાખીને કામ પણ શું છે?
તો પતિનો ફરજ છે, જો પત્ની શંકા કરતી હોય ને તો એની શંકાનું સમાધાન કરવું. પણ તમે તો મને ઘરની બહાર જવાનું કહ્યું છે ને, ફાઇન, જઈશ ઘરની બહાર, પોલીસ કેસ કરીને જઈશ.
Police case?
મારી ઉપર પોલીસ કેસ કરીશ.
કરીશ ને?
હા, બોલ ને, એવો કયો સબૂત છે કે પોલીસ તારી વાત માનશે? અને અમે એવું કયું કામ કર્યું છે કે પોલીસને પણ તારી વાત માનવી પડે? લે ને, બોલ ને, કઈ બાબત ઉપર પોલીસ કેસ કરવાની છે?
એટલે અત્યારે હું તમને કહી દઈશ એટલે તમે એ વાતનું પણ સમાધાન કરી બેસશો કે આવું તો હતું જ નહીં, આવું તો છે જ નહીં. મારે જે કરવું છે ને એ હું કરીને રહીશ. તમારે જેવી રીતે જ્યાંથી જે મહેનત કરી હોય ને એ કરી લેજો.
અરે, તારે જે મહેનત કરવી હોય એ કરી લેજે ને. આમ પણ આ તને ટેવ છે કે દેર ભાભીના સારા એવા સંબંધને છીછરો સંબંધ બનાવવાની, એ સંબંધને કોઈ ઊંધી રીતે દર્શાવવાની. હા, અમને તારા જેવી ટેવ નથી કે અમે ખોટી બાબતોને પણ સાચી બતાવીએ ને સાચી બાબતોને પણ ખોટી.
હું તો જે પડદા પાછળ છે ને એ સામે લાવી રહી છું.
અરે પણ શું છે પડદા પાછળ? બોલ ને એકવાર, એટલે ખબર પડે. અને આમ પણ હા, તું જે રાડો પાડી પાડીને બોલી રહી છે ને એ બધી જ બાબતો ખોટી છે, એવું કંઈ છે જ નહીં.
રાડો પાડીને જરા એકવાર અરીસામાં જઈને જુઓ કોણ રાડો પાડે છે ને કોણ નહીં.
પાડું છું રાડો, કારણ કે સાચો છું.
હા તો જાઓ ને, નથી કરવી મારે વાત તમારી સાથે.
શું વાત નથી કરવી? હા, અને આમ પણ હવે વાત કરવા જેવું કઈ બાકી તો રાખ્યું નથી.
અરે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું તમને જ મળવા આવતી હતી.
હા, અને હું મંદિરે જ જતી હતી મીરા અને આદિ માટે પ્રાર્થના કરવા માટે.
હા. હા, સાચી વાત છે, પ્રાર્થના કરવાની જ જરૂર છે. એ લોકોનો સંબંધ જે જે જગ્યાએ આવીને ઊભો છે ને એ જોઈને તો એમ લાગે છે કે કંઈ ખોટું ન થઈ જાય તો સારું.
સાચી વાત છે. મને પણ એ જ ચિંતા છે અત્યારે. રીચાબેન, આ બીજું કાંઈ નથી, ખાલી ને ખાલી ગેરસમજ છે. અને એકવાર કંઈક વાત નક્કી થઈ જાય ને તો ખબર પડે, પણ બસ બંને જણા ગેરસમજમાં જ છે, કોને સમજાવીએ?
એ સાચી વાત છે, ગેરસમજ છે એ તમને ને મને ખબર છે. આ છોકરાઓ સમજવા જોઈએ ને કે ગેરસમજ છે. તમે સમજો તો ખરા. જુઓ ને, આ આખી વાતમાં દામિનીનો જ વાંક છે. એ નાનપણથી એવી રહી, ઉતાવળિયો નિર્ણય, જાણવાનું નહીં, બસ જોયું ને એ બધું સાચું. હવે તમને ખબર છે, મારી મીરાની હાલત તો બહુ ખરાબ છે. એ રોજ રડે છે, રોજ રડી રડીને અડધી થઈ ગઈ છે. તમને ખબર નથી, મારી મીરા જમતી પણ નથી સરખું કે નથી સૂઈ શકતી, અને હું મારી દીકરી માટે કંઈ કરી પણ નથી શકતી. મને બહુ બહુ અફસોસ થાય છે. મને એમ થાય છે આના કરતાં મેં એક ઘરમાં બે દીકરી ન આપી હોત ને તો સારું હતું.
રીચાબેન, યાદ છે, મેં તમને ફરિયાદ કરી હતી કે બંને બહેનો મારા ઘરમાં તો છે, પણ ખબર નહીં કઈ વાતને લઈને એ લોકો લડે છે, ઝઘડે છે. ક્યારેક કામની બાબતને લઈને, ક્યારેક પછી આ વસ્તુઓ લેવાને બાબતે. પણ આટલું મોટું થઈ જશે એ તો મેં પણ નહોતું વિચાર્યું.
અરે,
પણ તમે ચિંતા નહીં કરો, હું મારા આદિને સમજાવીશ.
તમે તો આદિત્ય કુમારને સમજાવશો, પણ આદિત્ય કુમારનો એક વાર પણ ફોન નથી આવ્યો કે મારી દીકરી કઈ હાલતમાં છે. અને દામિની સગી બેન હોવા છતાં પણ એક વખત પૂછતી નથી કે મારી બેન ત્યાં કઈ હાલતમાં જીવી રહી છે. ને સાચું કહું ને તો આમાં થોડું ઘણું એમ લાગે છે કે હા, દામિનીના મગજમાં જે ગેરસમજણ ઊભી થઈ છે ને એ બહુ બહુ જ ખોટી છે, ને આ ગેરસમજણને આપણે દૂર કરવી જ પડશે. જો નહીં કરીએ ને તો લખી રાખજો વેવાણ, આનો અંત સારો નહીં આવે હો.
હા, અને ખબર છે રીચાબેન, એટલે બધી વાતને પહોંચી વળાય, પણ શંકાનું સમાધાન ક્યારેય ન થાય. એક વખત એ શંકાનો કીડો જો મનમાં ઘૂસી ગયો ને, પછી સામેનું વ્યક્તિ 100 ટકનું સોનું હોય ને તો પણ પિત્તળ જ નજર આવે.
સાચી વાત છે તમારી. શંકાની કોઈ કોઈ દવા નથી, અને આના માટે કદાચ આપણે ગમે એટલું કરી લઈએ ને તે છતાંય એનો કોઈ ઉકેલ આવે એમ નથી. હવે આ ઉકેલ તો આ ચાર છોકરાઓએ મળીને જ લાવવો પડશે. જુઓ, આપણે વડીલ તરીકે પ્રયત્નો તો કરી શકીએ, કારણ કે તમે એવી હાલતમાં તમારા દીકરાને ન જોઈ શકો કે હું મારી દીકરીને ન જોઈ શકું, પણ આપણે આનો ઉકેલ તો લાવવો પડશે ને. આમને આમ તો ક્યાં સુધી ચાલશે?
હા હા રીચાબેન, મારા ઘરમાં જ્યારે કોઈ નહીં હોય ને ત્યારે હું આદિ એકલો હશે ત્યારે હું એને સમજાવવાની કોશિશ કરીશ. હું એને બધી સાચી હકીકત કહીશ. એનું મન અને એની નજર બંને જ્યારે સાફ થઈ જશે ને તો એને બધી સાચી વાતની ખબર પડી જશે. પણ બસ મોડું ન થઈ જાય ને તો સારું.
હા, એ જ ચિંતા છે કે આ બધી વાતમાં મોડું ન થઈ જાય, નહીતર છોકરાઓનું ઘર વેરવિખેર થઈ જશે. જુઓ, હું તમને જ મળવા આવતી હતી, સારું થયું તમે અહીંયા જ મળી ગયા. મારે આ જ બધી વાત કરવી હતી. તમે આદિત્ય કુમારને સમજાવજો, હું મારી મીરાનું ધ્યાન રાખું છું.
હા, મીરા તો સાચી જ છે, એને સમજાવવાની કાંઈ જરૂર નથી.
જય શ્રી
બસ જરૂર છે તો દામિની અને આદિ એ બંનેને હું સમજાવીશ. હં, ચાલો હું મંદિરે જાઉં છું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.